નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આ જે આપણે વાતાવરણ જે છે એ તમને જોવા મળી રહ્યું છે, તે વાતાવરણ આપણે મિત્રો કપાસના પાકમાં થ્રિપ્સ નામની જીવાત માટે જે ઘણું બધું જે છે એ અનુકૂળ છે, કારણ કે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ જે છે એ તાપમાન ચાલતું જાય ત્યારે ત્યારે અને વરસાદ આપણે જે છે એ ખેંચાય ત્યારે મિત્રો ગરમીનું પ્રમાણ જે છે એ વધે છે. તેની સાથે જે છે એ મિત્રો આપણા આ કપાસના પાકમાં થ્રિપ્સ નામની જે સુસિયા પ્રકારની જીવાત છે તે રાત અને દિવસ પાનમાંથી જે છે એ મિત્રો રસ ચૂસી અને ઘણું બધું જે છે એ આપણા કપાસને નુકસાન કરી જતી હોય છે. થ્રિપ્સનું જીવનચક્ર ખેડૂત મિત્રો પંદરથી ત્રીસ દિવસ સુધી સામાન્ય રીતે હોય છે. જે આપણે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે તે થ્રિપ્સના રહેવા માટે જે છે એ કપાસના પાકમાં નુકસાન કરવા માટે ઘણું બધું જે છે એ અનુકૂળ છે. હવે જે માદા જે થ્રિપ્સ છે તે ખેડૂત મિત્રો લગભગ પચાસથી એંસી જેટલા ઈંડા જે છે એ મૂકે છે, એટલે જે છે એ મિત્રો તેની વસ્તી જે છે એ ખૂબ જ એવી જે છે એ વધી જતી હોય છે. આના નિયંત્રણ માટે મિત્રો આપણે ઘણી બધી જંતુનાશક જે છે એ દવાઓ ખેડૂત મિત્રો અત્યારે હાલ જે છે એ વાપરે છે, જેમાં જે છે એ મિત્રો આપણે ઘણા બધા ખેડૂત મિત્રો પ્રોફેનોફોસ આવે છે, પછી આપણે જે છે એ સાયપર આવે છે, તેનું જે છે એ મિત્રો આપણે મિશ્રણ આવે છે, તેનો પણ જે છે એ મિત્રો એ છંટકાવ કરતા હોય. અમારે અહીંયા જે છે એ મિત્રો ખેડૂત મિત્રો થ્રિપ્સ માટે ગુલાબી ઈયળ અને મિલીબગ માટે જે છે એ મિત્રો આપણે પ્રોફેનોફોસ અને સાયપર મેથ્રિન જે આપણે અને પ્રોફેનોફોસ જે છે એ ચાલીસ ટકા અને સાયપરમેથિન ચાર ટકા આવે છે, એ મિત્રો આપણે સસ્તી કિંમતમાં ખૂબ સારામાં સારું એવું જે છે એ નિયંત્રણ આ થ્રિપ્સમાં જે છે એ આપે છે મિત્રો. અને આ જો તમને મિત્રો મિલીબગ, થ્રિપ્સ અને ગુલાબી ઈયળ આ ત્રણેય જે છે એ અઠીલી જીવાતનું જે છે એ આ દવા આપણે જે છે એ આપણા કપાસની અંદર ખૂબ જ એવું નિયંત્રણ જે છે એ કરે છે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઇક કરી આગળ જે છે એ તમે શેર કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન.